ભાવનગર શહેરના રામમંત્ર મંદિર પાસે આવેલા પેટ્રોલ પંપ પર કર્મચારીઓની ગુંડાગીરી સામે આવી છે. મોડી રાત્રે સિંધી સમાજના વેપારી નીતેશભાઈ બલચંદાની પેટ્રોલ પુરાવા માટે ગયા હતા, ત્યારે તેના કર્મચારીઓએ તેમની સાથે માથાકૂટ કરી ગાળાગાળી કરી હતી. મહિલાઓ સાથે હોવા છતાં પણ અભદ્ર વર્તન કરી અને પરિવાર ઉપર હુમલો કરતા એક બાળકને ઈજા પહોંચી હતી. બાળકને માથાના ભાગે છ થી સાત ટાંકા આવ્યા હતા. ઘટનાને પગલે પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. Bureau report, Gujarat Eye News, Alfaz Yafai, Bhavnagar.